કોઈ ના આવે.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે ગુજરાતના તકલાદી બ્રિજોની. હાટકેશ્વર બ્રિજની જે પરિસ્થિતિ જોવા મળી કે જે થોડાક જ મહિનાઓ પછી છે તોડી પાડવામાં આવ્યો અને જે રીતે હાટકેશ્વર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું ને ત્યારબાદ જે ભયના ઓથા હેઠળ જીતા નાગરિકો જોવા મળ્યા કે જે એમના નીચેથી એટલે કે આ બ્રિજના નીચેથી પાસ થવામાં પણ જ્યારે લોકોને ભય લાગ્યો ને ત્યારબાદ મુખ્યમંત્રીના આદેશ પછી તમામ જે બ્રિજો છે તેની તપાસ કરવાનો જે આદેશ આપવામાં આવ્યો, તેમાં જે વિગતો સામે આવી છે કે અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો બત્રીસ બ્રિજમાંથી મોટા ભાગના બ્રિજોમાં તિરાડ જોવા મળી છે, બોલ્ટમાં કાટ લાગી ગયો છે, તો ક્યાંક કોઈ બ્રિજોની જે દિવાલ છે તે ધરાશાયી જોવા મળી રહી છે. કેટલાય સમયથી આપણે આ નજારો તો કદાચ જોતા જ હઈશું, પણ જ્યારે હાટકેશ્વર બ્રિજની આ ઘટના બની ત્યારબાદ તંત્ર જાગ્યું, સફાળું જાગ્યું ને પછી જે આદેશ આપવામાં આવ્યો ને ત્યારબાદ આ તમામ વિગતો સામે આવી છે. ન માત્ર અમદાવાદની વાત છે પણ સુરતની પણ વાત કરીએ તો સુરતમાં પણ મેટ્રોની કામગીરી દરમિયાન જે પ્રકારે બ્રિજનો સ્પાન પડ્યો અને એ સિવાય વાત કરીએ રાજકોટની તો રાજકોટમાં પણ આમ્રપાલી બ્રિજના નિર્માણના પાંચ વર્ષની અંદર તિરાડો દેખાઈ. થોડાક સમય પહેલા કદાચ આપને યાદ હશે દ્વારકાનું સિગ્નેચર બ્રિજ કે જેનું જ્યારે નિર્માણ થયું અને જે રીતે એનો દેખાડો કરવામાં આવ્યો અને જે પ્રકારે વિકાસની ગાથાઓ કરવામાં આવી અને એ બ્રિજ થોડાક જ સમય પછી એ બ્રિજના સળિયા દેખાવા લાગ્યા. હવે સવાલ એ થાય છે કે જે બ્રિજનું નિર્માણ કરવામાં આવે છે અને પછી વિકાસની વાતો કરવામાં આવે છે અને જ્યારે આ બ્રિજો બનતા હોય ત્યારે ખૂબ જ વાહવાહી થતી હોય છે અને થોડાક જ સમય પછી, ચલો વાત જો પાંચ વર્ષ કે દસ વર્ષ પછી હોય તો થોડું ઘણું સમજી પણ શકાય છે, પણ વાત જ્યારે બે મહિનાની હોય ત્યારે કયા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવે છે તેના પર તો સવાલ ઊભા થાય છે. પણ તેની સાથે સાથે કોણ છે આ ભ્રષ્ટાચારીઓ કે જેના કારણે ન માત્ર અમદાવાદ પરંતુ સમગ્ર ગુજરાતના જે નાગરિકો છે તે ભયના ઓથા હેઠળ જીવે છે, જેમને બહાર નીકળતા, રસ્તા પર ચાલતા, બ્રિજ નીચેથી નીકળતા પણ બીક લાગે છે. વાત કરીશું આ તમામ મુદ્દાઓ પર, જેની માટે મારી સાથે જોડાયા છે કોંગ્રેસમાંથી મુકેશ પંચાલ અને સિવિલ એન્જિનિયર રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. યોગેશભાઈ, ગુજરાતના આ જે તકલાદી બ્રિજ આપણને જોવા મળી રહ્યા છે, જે રીતે અત્યારે હાટકેશ્વરના બ્રિજ પહોંચી જે પ્રકારે મેં કહ્યું કે શહેરના તમામ બ્રિજની તપાસનો આદેશ આપવામાં આવ્યો, એટલે શહેરના તમામ બ્રિજોની તપાસનો આદેશ આપવામાં આવ્યો એ આપણને સાંભળીને એવું લાગે કે આપણા મુખ્યમંત્રી, આપણી સરકાર, આપણું તંત્ર સફાળું જાગ્યું છે, પણ એના પછી જે આ વિગતો સામે આવે છે કે અમદાવાદ પશ્ચિમના જ બત્રીસ બ્રિજમાંથી મોટા ભાગના બ્રિજોમાં તિરાડ છે, કાટ લાગી ગયો છે, ક્યાંક દિવાલ ધરાશાયી છે. આપ એક સિવિલ એન્જિનિયર પણ છો, એક રાજકીય વિશ્લેષક પણ છો. આ પ્રકારની સ્થિતિ થોડાક જ મહિનાઓમાં ક્યારે જોવા મળે? પછી એ એઈસી ફ્લાયઓવર હોય, સોરા રેલવે ફ્લાયઓવર હોય કે ઇન્કમ ટેક્સ ફ્લાયઓવર, ઘણા બધા બીજા બ્રિજો છે, પણ આ પ્રકારની સ્થિતિ ક્યારે જોવા મળે યોગેશભાઈ?
તમે એક બહુ સરસ શબ્દ વાપર્યો કે તંત્ર સફાળું જાગ્યું. એનો અર્થ એવો કે તંત્ર ઊંઘતું હતું. ઊંઘતું હોય તો જ જાગે ને. તો આટલા વર્ષો સુધી આ બધા બ્રિજમાં નુકસાન થઈ રહ્યું હતું તો તંત્ર કરતું હતું શું?
હમ
તંત્રનું કામ શું છે? મારી જાણકારી પ્રમાણે ગુજરાત સરકારમાં, ભારત સરકારમાં પણ, ગુજરાત સરકારમાં પણ કેટલા મોટા મોટા એન્જિનિયરો રાખવામાં આવે છે. પગારની વાત જવા દો, પગાર તો મારા તમારા ટેક્સમાંથી અપાય છે એટલે આપણે ચિંતા કરવાની વાત હોય, પણ એટલા બધા મોટા પગારદારો અને એર કન્ડિશનમાં બેસીને કામ લેનારા એ બધા એન્જિનિયરો શું કરે છે? હું એક સિવિલ કોન્ટ્રાક્ટર તરીકે વાત કરું કે અમે કોઈ કામ કરતા હોય ત્યારે અમારી ઉપર એક એન્જિનિયર હોય, એ અવારનવાર અમારું કામ ધ્યાન રાખતા હોય. અમે આરસીસીનું કામ કરતા હોય, સ્ટીલના સળિયા ગોઠવતા હોય, તો એ બધાનું પૂરતું ચેકિંગ કરતા હોય અને એ કામ સ્પેસિફિકેશન મુજબ થયું છે કે કેમ. સરકાર એક ડિઝાઇન બનાવે છે અને એના ડિઝાઇન બનાવવાના સ્ટ્રક્ચરલ એન્જિનિયરથી માંડીને બીજા એન્જિનિયરો હોય છે. અને એવું અમારા ગણિતમાં કહેવામાં આવે છે કે જ્યાં સો ટકા જોખમ હોય ત્યાં દોઢસો ટકા પ્રિવેન્શનની ગણતરી કરવામાં આવે. ત્યારે આ પ્રકારના લોખંડ અને સળિયાઓની ગણતરી કરવામાં આવતી હોય ત્યારે કોઈ પણ બ્રિજ અથવા કોઈ પણ બાંધકામ તૂટી કેમ પડે?
હમ
દાખલા તરીકે એક બ્રિજ બનાવવાનો હોય, એ નદી ઉપર બનાવવાનો હોય. તમે હમણાં દ્વારકાની વાત કરી, ત્યાંનો જે સુદર્શન બ્રિજ અથવા સિગ્નેચર બ્રિજ બનાવવાનો હતો એ તો દરિયા ઉપર બનાવવાનો હતો.
જી
એટલે દરિયો એટલે તો તોફાની પાણી થયું, તો ત્યાં આગળ એનું સોઇલ ટેસ્ટિંગ થાય, ત્યાં આગળ એ પ્રમાણે દરિયાનું પાણીના મોજાઓ આવશે, અથડાશે, વાવાઝોડું આવશે, પવન આવશે, ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ ત્યાં જોરદાર પવન હોય, એ પરિસ્થિતિમાં એ સિગ્નેચર બ્રિજનો બાંધકામની ગણતરી કરવામાં આવી હોય.
જી
જો એ કરવામાં આવી હોય ને એ પ્રમાણેનું કામ થયું હોય અને જે તે એન્જિનિયરો એની પર ધ્યાન પૂરતું રાખ્યું હોત કે આપણે નક્કી કરેલા સ્પેસિફિકેશન મુજબ કામ થાય છે, મટીરિયલ એ પ્રમાણેનું વપરાય છે, સ્ટીલનું કન્સ્ટ્રક્શન જેને સ્ટ્રક્ચરલ સ્ટીલ કહેવામાં આવે છે એનું પૂરતું બરોબર કામ થયું છે કે કેમ એ જોવાનું કામ સરકારી એન્જિનિયરોનું છે.
જી બિલકુલ.
કોન્ટ્રાક્ટર તો માનો કે એની તો મથરાવટી જેવી છે કે કોન્ટ્રાક્ટર તો ચોર જ હોય, પણ સરકારના એન્જિનિયરો જે છે એનું આ કામ છે કે આ કામને બરોબર ધ્યાન રાખવામાં આવે.
નહીં, એટલે યોગેશભાઈ યોગેશભાઈ આ પ્રોસેસ કેવી રીતના રહેતી હોય છે? જે સરકારના એન્જિનિયરો હોય છે, જે પણ આ બ્રિજ બનવામાં આવે કે જે નાગરિકો માટે હોય, તો એમાં આ બધી જ તપાસ કરવાની રહેતી હોય છે. એ પછી સામે જે કોન્ટ્રાક્ટર હોય કે જેમને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું હોય, એ લોકો એની સાથે ગવર્મેન્ટ, સરકારી એન્જિનિયર્સ, એ લોકો એ બધું જ જોવે અને એની સાથે સાથે શું એ પેપર્સમાં એ પણ સિગ્નેચર્સ હોય, આપણને ખબર પણ હોય કે આ કોના કોન્ટ્રાક્ટમાં હતું, કોણે આ બનાવ્યું, સરકારી એન્જિનિયર કયા હતા, શું આ તપાસ પણ થતી હોય છે યોગેશભાઈ?
એન્જિનિયર તો એક ચોક્કસ હોય છે કે ધારો કે આપણે હાટકેશ્વરનું બ્રિજ કહીએ તો એના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પર્ટિક્યુલર એન્જિનિયર એના ઇન્ચાર્જ હતા.
જી.
એમણે ડિઝાઇન બનાવી, કોન્ટ્રાક્ટરને કામ આપ્યું, પછી એ કામ બરોબર થયું કે નહીં એના અવારનવાર સાઇટ ઉપર જઈને એમણે ધ્યાન રાખવાનું હોય, એની ચકાસણી કરવાની.
હમ.
હું મારી વાત કરું કે હું જ્યારે કન્સ્ટ્રક્શનનું કામ કરતો હતો ત્યારે અમે આરસીસીનું કામ કરીએ તો એના અવારનવાર આરસીસીના ક્યુબ લેવામાં આવતા હતા અને એનું ટેસ્ટિંગ કરવામાં આવતું હતું કે એની સ્ટ્રેન્થ કેટલી છે, એનું કામ કેટલું છે.
જી.
આવી જાતના ટેસ્ટિંગ કરવાનો પણ એક નિયમ છે. તો આ બધા નિયમો આ બધા બ્રિજ બન્યા ત્યારે પાળવામાં આવ્યા હતા કે કેમ, અને એ ટેસ્ટ બરોબર ના હોય તો એ કામ ન ચાલે, તો અથવા તો બરોબર મટીરિયલ ના ગોઠવાયો, સળિયા ના ગોઠવાયા હોય ત્યારે એ એન્જિનિયરે કામ રોકાવી દેવું જોઈએ અને કોન્ટ્રાક્ટરને કહેવું જોઈએ કે આ નહીં ચાલે, આ કરો. પણ એન્જિનિયરનું કામ શું હોય છે કે કામ થઈ ગયા પછી એ કામ બરોબર છે એનું એ સર્ટિફિકેટ આપે, એ સહી કરે, ત્યાર પછી જે તે કોન્ટ્રાક્ટરને પૈસા આપવામાં આવે છે. અને આ જ્યારે કામ થાય ત્યારે એનું બિલ બનાવવાનું કામ પણ એ એન્જિનિયરનું હોય છે, કોન્ટ્રાક્ટરે બિલ બનાવવાનું નથી હોતું. તો બિલ બનાવતી વખતે કેટલા સળિયા વપરાયા, કેટલો સિમેન્ટ વપરાયો વગેરે વગેરેનું એણે ધ્યાન રાખ્યું હોય તો પછી આ બિલ બનાવતી વખતે એને ધ્યાનમાં રહેવું જોઈએ, અને આ નથી થતું. એટલે હું કોન્ટ્રાક્ટરોનો વાંક કાઢું એ બરોબર છે, પણ મુખ્ય વાંક આ આ એન્જિનિયરોનો છે અને આ તંત્રનો છે. હવે એની ઉપર ધ્યાન રાખવાનું કામ જે તે સરકારનું છે, સરકારના ચૂંટાયેલા સભ્યોનું છે. એ લોકો શું ધ્યાન રાખે છે, આ એન્જિનિયરોએ બરોબર કામ કર્યું છે કે નહીં, અને આ પોલિસી પ્રમાણે હાટકેશ્વરનો બ્રિજ બનાવવો કે કેમ, હાટકેશ્વરનો બ્રિજ બનાવવો હાજી.
જી જી ચોક્કસ. યોગેશભાઈ પણ લાગે છે. જી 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 મુકેશભાઈ મુકેશભાઈ જી યોગેશભાઈ, આપની પાસે આવું છું ફરીથી. મુકેશભાઈ, પણ આપને લાગે છે કે જનતાને કદાચ આ નથી દેખાતું જે આટલા સમયથી આજે બ્રિજોની સ્થિતિ જોવા મળી છે? પણ ગુજરાતમાં આપણે જ્યારે પણ ચૂંટણી થાય છે ત્યારે છતાં પણ આપણે જોઈએ છે કે શું પરિણામ આવે છે. શું કોંગ્રેસના છતાં પણ કોઈ પણ એવા નેતાઓ નથી કે જે જનતાને પોતાના વિશ્વાસમાં લઈ શકે? બીજી ઘણી બધી એવી બાબતો છે કે જે હાવી થઈ જાય છે, જેના કારણે હજી પણ પરિણામ એ જોવા મળે છે. ભલે અમદાવાદ પશ્ચિમના બત્રીસ બ્રિજમાં આપણને આ મોટા ભાગમાં તિરાડો જોવા મળતી હોય કે હાટકેશ્વર બ્રિજ તોડી પાડવામાં આવતું હોય, ભલે જે કંઈ પણ થતું હોય, કોંગ્રેસ શું કરે છે? મુકેશભાઈ.
જો બેન, તમે આજે ડિબેટ આ કરો છો ને, આ ડિબેટ કદાચ મારી તો આ ત્રીસમી ડિબેટ હશે રોડ રસ્તા ને બ્રિજ માટે. અને દરેક વખતે એક વાત તો હું કરું જ છું કે ડિબેટ એટલે એવું હોય કે ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષના પ્રવક્તા હોય, નિષ્ણાત હોય અને એક વિરોધ પક્ષ એટલે કે પ્રજાનો પક્ષ હોય, બરાબર?
હમ
એ લોકો વાત મૂકે અને એ વસ્તુ જે સરકારમાં કે અને જે થઈ જાય તો એમ સમજો કે ડિબેટનો કોઈક અર્થ સર્યો.
જી
પણ એ થતું નથી.
ઓકે મુકેશભાઈ, આનો જવાબ હું આપ હું આનો જવાબ આપું. આપ એ પૂછશો કે તો બીજેપી માંથી કોઈ કેમ નથી, તમે એ જ પૂછવા માંગો છો?
ના ના ના, એવું નથી. તમે મારી વાતને પૂરી સાંભળી લો.
જી ઓકે ઓકે.
એટલે એમાં એવું છે, મારું એવું કેવું હતું કે આજે તો બીજેપીના પ્રવક્તા જ નથી, એટલે આપણે એને કહી પણ ન શકીએ એવી પરિસ્થિતિનું નિર્માણ છે.
હમ
કઈ રીતે નથી એ તો તમારું ને.
પણ તમે એ સમજો કે પરિસ્થિતિ એવી છે કે એમણે આમંત્રણ આપ્યું હોવા છતાં પણ તેઓ આવવા તૈયાર નથી, તો પરિસ્થિતિ શું છે?
હા
પણ જનતાના પ્રશ્નો તો છતાં પણ આપણે ઉઠાવવા જ પડશે. હવે એ અહીંયા આવીને સાંભળે કે પછી આ ડિબેટ થકી સાંભળે?
હા, એ તો સો ટકાની વાત છે, બરાબર છે. હજી હમણાં જ હું લાઈવ એક કરીને આવ્યો છું કે જે એક રસ્તા ઉપર જ એ લોકો આખો રસ્તો બંધ થઈ જાય એવું ખુદ ખોદાણ કરી નાખ્યું છે ટીવી ટાવર પાસે થલતેજ. એ લાઈવ કરીને જ આવ્યો છું હમણાં.
હમ
એટલે આપણે તો આપણું કામ કરતા જ રહેવું પડશે, બરાબર છે.
હમ જી હમ
હવે હવે બીજી વાત કે જે રીતે હાડકેશ્વરનો જે માટી પગો બ્રિજ હતો ને ઉતારી લેવાનું કામ આપણે કરવાનું હાઈકોર્ટે આદેશ કર્યો, બરાબર? અને એના પછી જે આદેશ અપાયો અને એના પછી હવે બીજા બધા બ્રિજને ચેક કરવાનું આદેશ પણ અપાયો. તમે એક વસ્તુ સમજો કે હાઈકોર્ટ કોઈ વસ્તુમાં ઇન્વોલ્વ ન થાય તો મને એમ થાય છે કે ગુજરાતની સરકાર કોઈ કામ જ ન કરે. દરેક વાતની અંદર જયારે હાઈકોર્ટ ટકોર કરે તો જ કરે, તો પછી સરકાર શું કરે છે? એના કરતા તો આપણે જ્યુડિશરીને જ સરકાર આપી દઈએ. આ એવી પરિસ્થિતિ નિર્માણ છે. એની અંદર તમે જુઓ કે એઈસી નો ફ્લાયઓવર હોય, સોલાનો હોય, ઇન્કમ ટેક્સ નો હોય, અખબારનગર હોય, વાડજ હોય, પછી જે અંજલી બ્રિજ હોય, ઉસ્માનપુરા હોય, હેલ્મેટ જંકશન હોય કે રેલવેનો બ્રિજ હોય, આની અંદર તમે જુઓ ઇન્કમ ટેક્સ નો જે ઓવરબ્રિજ છે ને એનું તો એકદમ સ્ટ્રક્ચર ખરાબ છે એવું સાબિત થયું, બરાબર?
હમ
હાટકેશ્વરનો જે બ્રિજ છે એની અંદર તમે સમજો કે જ્યારે આજથી પાંચ વર્ષ પહેલા બન્યો ત્યારે પ્રજાને તકલીફ, એ બન્યા પછી ચાલુ કર્યો અને જ્યારે પ્રજા જવા માંડી ત્યારે એમ થયું કે બ્રિજમાં કંઈક પ્રોબ્લેમ છે એટલે પાછો એ બંધ કરી દીધો, એટલે તકલીફ. હવે એ ઉતારી લેવા માટે સત્તાધીશો શું કરે છે કઈ સમજણ જ નથી પડતી, એટલે એ તકલીફ હજી હવે બનશે ત્યારે તકલીફ. આ એ તકલીફ કોણ ભોગવે છે? જે લોકો પ્રોપર્ટી ટેક્સના પૈસા આપે છે તે લોકો. તમે સમજો, એટલે આ કેટલી મોટી સફળતા છે ભારતીય જનતા પાર્ટીની સરકારની, જે પચીસ વર્ષથી એમ કે છે કે તમે ગમે તે કહો પણ અમને મત તો આપે છે જનતા. અને તમે એક સવાલ કર્યો મને કે તમારા કોઈ એવા
પણ વાત બી સાચી જ છે ને મુકેશભાઈ, વાત પણ સાચી જ છે એમની, વાત ક્યાંય ખોટી નથી.
ના ના
જનતા તો પણ મત તો આપે જ છે.
હા, એટલે મારી એ જ વાત કરવા જઈ રહ્યો હતો. તમે મને એવું કહ્યું કે તમારા કોઈ નેતા વિશ્વાસ અપાવી શકે એવું નથી, એટલે હવે તમને એ વાત કરું કે આજે કોઈ પણ પાર્ટીના નેતા ચૂંટણી લડતા હોય તો એ માત્ર પ્રજાને જે કામ કરી શકવાના છે એની વાત કરે અને જે થઈ શકશે એના જે વાયદા આપવાના એ આપે, તો એની અંદર આખરે તો પ્રજાએ જ વિચારવાનું છે. મેં ગઈકાલની ડિબેટમાં પણ કહ્યું છે ને આજે કહું છું કે હવે પ્રજા જે રીતે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ વાત કરે છે ને એ રીતે તો એવું જ નક્કી થાય છે કે હવે પ્રજા જે છે એને જ ગુજરાતમાં વિચારવાનું છે કે હવે તમારે મત કોને આપવા ને કેમ આપવા ને કેવી રીતે આપવા. જો એ નક્કી નહીં કરે ગુજરાતની જનતા તો મને લાગે છે આ તો તમે દરરોજ ડિબેટ તો ઠીક છે, આંદોલનો થઈ રહ્યા છે દરેક જગ્યાએ. આજે તમે જુઓ કે જે પ્રધાનમંત્રી આપણા ગુજરાતનું ગૌરવ કહીએ, એમનું ડ્રીમ દ્વારકાનો બ્રિજ નવસો કરોડના ખર્ચે. હવે તમે વિચારો કે ત્યાં તો કેવા લોકોએ કામ કર્યું હોય, છતાં એની પરિસ્થિતિ આજે એવી થઈ કે હવે એ બ્રિજ ઉપર ચાલવું કે ના ચાલવું. તમે પેલો સુરતનો જે મેટ્રોનો બ્રિજ બેસી ગયો, હવે મેં તો આજે
પણ મુકેશભાઈ, મને સવાલ એ પણ થાય છે કે ચલો આજે તમે આ બધા જ મુદ્દાઓ પર વાત કરી રહ્યા છો, વાત ક્યારે કરી રહ્યા છો કે જ્યારે મુખ્યમંત્રી આદેશ આપ્યા અને આદેશ પણ સરકારે જ આપ્યા છે, એ તંત્ર જ સફાળું જાગ્યું છે, એમણે આદેશ આપ્યા છે, એમના થકી જ આ બધું સામે આવ્યું છે. એમાં મને પ્રશ્ન એ થાય છે કે જ્યારે આ પરિસ્થિતિ કોઈ અત્યારે તો થઈ નથી, ગુજરાતમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે પણ હશે, ત્યારે આપના મુદ્દાઓ શું હતા? આ આવા મુદ્દાઓ લઈને કેમ ના આવ્યા?
તમે તમે બેન છે ને અમારો અમારો મેનિફેસ્ટો જુઓ, એની અંદર છે જ કે જે રીતે રોડ, રસ્તા, બ્રિજ દરેક કામમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના કારણે બ્રિજ હોય કે રોડ રસ્તા ધોવાઈ જાય છે.
આ તો
અને મેટ્રોનો જે બ્રિજ સુરત બેસી ગયો એના માટે સુરત કોંગ્રેસ સમિતિ તરફથી આવેદન પત્ર આપવામાં આવ્યું, દેખાવો કરવામાં આવ્યા. વિરોધ પક્ષ તો એનું કામ કરે જ છે. હવે કામ જે કરવા
યોગેશભાઈ, આપને લાગે છે કે આમાં વિરોધ પક્ષની સક્રિયતા આપણને ઘણા સમય પહેલાથી જોવા મળી રહી છે? હવે એક રાજકીય વિશ્લેષક તરીકે આપનું શું માનવું છે આ મુદ્દા પર?
વિરોધ પક્ષ આંદોલન કરે, આવેદનપત્ર આપે, દેખાવો કરે, અરે ઘણું બધું કરે, પણ એનાથી કોઈ ફરક પડે છે ખરો? હા, મીડિયા અને અખબારો એના ફોટાઓ છાપે એ સિવાય એનાથી આગળ કશું થતું નથી. આ જાડી ચામડીની તંત્રને કોઈ અસર થતી નથી. હવે મુખ્યમંત્રી શ્રી આદેશ આપ્યા એવું આપણે કીધું. મુખ્યમંત્રી આદેશ આપવાની જરૂર શું હતી? આ તો એમની ફરજ હતી તંત્રની. આ આ આ કામ તો થવું જ જોઈતું હતું. એમાં મુખ્યમંત્રીએ વચ્ચે દખલ કરવાની અથવા આદેશ આપવાની કોઈ જરૂર નહોતી. પણ તંત્ર એટલું બધું ખરાબ થઈ ગયું છે કે મુખ્યમંત્રીએ હવે આદેશ આપવા પડે છે.
હમ હવે મુખ્યમંત્રીએ પણ આદેશ આપવા પડે છે અને ઘણા મુદ્દાઓમાં હવે હાઈકોર્ટે દખલગીરી કરવી જ પડે છે.
એટલે ગુજરાતની જનતા આના માટે જવાબદાર છે.
આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે ને એ આપણે માનવું જ પડે.
હાઈકોર્ટના આદેશો અથવા હાઈકોર્ટની ટીકાને તો આ સરકાર ગોળી પી જાય છે, એની કોઈ અસર થતી નથી. દાખલા તરીકે રાજકોટ માટેના સીટનો અહેવાલ હાઈકોર્ટે સંપૂર્ણપણે નકાર્યો. હવે આ આ કઈ જાતની સીટ તમે બનાવો છો કે જેમાં જેને હાઈકોર્ટને નકારવો પડે છે અને ફરી પાછો નવું નવેસરથી પોતાનો રિપોર્ટ બનાવશે? એટલે આ બધું નાટક ચાલે છે. કોઈ પણ જાતના આવા બનાવો બને ત્યારે એમાં જે કોઈ જવાબદાર હોય, કદાચ રાજકીય માણસો પણ હશે અને તંત્રના મોટા એન્જિનિયરો પણ હશે, એ બધાને બચાવવાનું કામ અત્યારે આ તંત્ર આખું કરી રહ્યું છે, સરકાર કરી રહી છે. એટલે રાજકીય રીતે જો મારે કહેવાનું હોય તો માત્ર ને માત્ર અત્યારે શાસક પક્ષ એક જ કામ કરી રહ્યું છે કે એક પછી એક આવા બનાવો બની રહ્યા છે, એમાં જવાબદાર લોકોને બચાવવાનું કામ એ લોકો કરે છે. જવાબદાર લોકોને પકડવાનું અને એમને સજા કરવામાં આવે, કોઈને છોડવામાં નહીં આવે, એ વાક્ય તો અમારા હર્ષ સંઘવી વારંવાર બોલી ચૂક્યા. પણ પકડ્યા કોને, કોને સજા થઈ? અને મારા તો આટલા લાંબા રાજકીય અવલોકનના કેરિયર દરમિયાન
પણ યોગેશભાઈ, મને એ સવાલ મુકેશભાઈને પણ કર્યો, હું આપને પણ પૂછવા માંગીશ કે આપણે ચલો આ બધી જ વાસ્તવિકતાને આપણે જોઈ રહ્યા છીએ, તો છતાં પણ ગુજરાતના પરિણામો નથી બદલાતા, તો શું આપને નથી લાગતું, આપણે વાત કરી કે ચલો કોંગ્રેસ કે વિરોધ પક્ષ કેટલા પણ હોબાળા કરે પણ સરકારના કાન સુધી નથી પહોંચતા, પણ શું જનતાના કાન સુધી પણ ના પહોંચી શકે? એટલી સક્રિયતા જોવા મળી ખરી કે જનતા આ વાતને સમજી શકે, જનતાને ના દેખાયું હોય કે વિશ્વાસ નથી આવતો?
બેન, એનો જવાબ
જી, એક મિનિટ યોગેશભાઈ.
ના, એનો એનો જવાબ એકમાત્ર છે કે જનતા ગમે તે કારણસર મોદીના નામે વોટ આપો, એક થાંભલો ઊભો રાખો અને તમે એને વોટ આપો તો મોદીને મળશે. આ જે મોદી વેવ ચાલ્યું અથવા તો ઘેલછા ચાલી, એના કારણે ગુજરાતમાં તંત્ર એટલું બધું ખાડે ગયું છે કે એમાં કોઈ સુધારો શક્ય દેખાતો નથી. અને હવે તો છેક બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવવાની છે, એટલે ત્યાં સુધી જે તે
નહીં તો યોગેશભાઈ, કોંગ્રેસ પર ભરોસો જનતાને હજી પણ છે કે ચલો આ બ્રિજની સ્થિતિ, આ ભ્રષ્ટાચાર, આ જે કંઈ પણ આપણા ત્યાં વધતું જોવા મળી રહ્યું છે. લાગે છે કે ચલો મોદીને વોટ આપવાની વાત આપણે કરી કે આપણે એક આંધળો વિશ્વાસ કરીને બેઠા, હવે ક્યાંક બદલાયું છે? લાગે છે કે હવે જનતા આ બધી જ બાબતો માટે ભરોસો કરી શકે?
કોંગ્રેસ કોંગ્રેસ એટલી બધી મજબૂત છે કે એકસો ને છપ્પન સીટો ભાજપને મળ્યા પછી પાછી બીજી બાર સીટો કોંગ્રેસ એને વધારાની આપે છે. એટલે કોંગ્રેસનું આખું તંત્ર જ એવી રીતે ગોઠવાયેલું છે કે એ ક્યારે આવી રીતે આગળ આવી શકે એમ નથી.
હમ
આ કેમ થાય છે એ મુકેશભાઈ જવાબ આપે. પણ પ્રજા ગમે તે કારણે વોટિંગ જે રીતે થતું હોય, ઈવીએમ નો વાંક કાઢો, જે કરવું હોય તે, પણ સીટો એકસો છપ્પન પ્લસ બાર થઈ જાય છે.
મુકેશ જી જી ના ના, આ વખતે ક્યાં યોગેશભાઈ, આ વખતે ઈવીએમ નું નામ જ નથી સંભળાયું. આ વખતે ક્યાં ઈવીએમ નું નામ સંભળાયું છે? પરિણામો જ કંઈક એવા હતા કે જેમાં બધા જ સાચા લાગ્યા આપણને.
એનું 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 કારણ છે કે રાહુલજી નવ્વાણું સીટો લઈ આવ્યા એટલે હવે ઈવીએમ નું બોલવાનું એમણે બંધ કર્યું.
જી, એટલે જ કહું છું કે આ વખતે ક્યાં ઈવીએમ નું નામ સાંભળવાનું હતું? જી મુકેશભાઈ,
એટલે એવી
બેન, મને શાંતિથી સાંભળો તો હું કઈ વાત કરું, તમે એક મારી વાત તોડી ના નાખશો.
મને લાગે છે કે બે જ જણ છે, તમે ને હું, આટલી શાંતિથી તો કદાચ કોઈ ડિબેટ નહીં થતી હોય. આજે તો ભાજપ પણ નથી.
તમે મારા વાક્યને પૂરું નથી થવા દેતા એમ કહું છું, મારા વાક્યને પૂરું થવા દો. મારું કહેવું એવું છે, તમારા જે સવાલ છે ને એની વાત તો હું કરી શકું ને. સૌથી પહેલા કોંગ્રેસની મજબૂતાઈ એની વાત જો કરવા માંગુ ને તો અત્યારે હાલ કોઈ સત્યાવીસમાં ચૂંટણી નથી, બે હજાર પચીસમાં સ્થાનિક સ્વરાજ્યની અને કોર્પોરેશનની ચૂંટણી છે.
જી બિલકુલ.
એમાં ચોક્કસ તમને કહું કોંગ્રેસ ઉભરીને બહાર આવશે અને ગુજરાતની તમામ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સત્તાને પ્રજા ઉખેડીને ફેંકી દેશે. એટલા માટે જ હું પ્રજાને વારંવાર કહું છું કે તમારા આટલા વર્ષના આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેટલીય ડિબેટો, કેટલા આંદોલનો, કેટલા દેખાવો કર્યા પછી પણ જો એના ઉપર ફરક ના આવતો હોય, એકના એક કોન્ટ્રાક્ટરને કામ આપવા ના આવતું હોય, ચમરબંધીને છોડવાની વાત કરે છે. અરે ભાઈ, ચમરબંધી છૂટી જ જાય છે, પકડે છે ખરા, પણ પાછળની કોઈ ભૂમિકા દેખાતી નથી. અને આપણી ગુજરાતની પ્રજા જે છે પોતાની આજીવિકામાંથી એને ફુરસત નથી કે હું કયો બ્રિજ માટે કયો પ્રોબ્લેમ થયો હતો કોને પકડાતા એના માટે હું સવાલ કરું. એટલે પ્રજાનો આપણે દોષ દઈએ એ બાબતે એ બી યોગ્ય નથી. એ વિરોધ પક્ષનું કામ છે, વિરોધ પક્ષ કરે ને. ચોથો સ્તંભ છે એ આવે છે કે ભારતીય જનતા પાર્ટીને આટલા ખોબલે ખોબલે મત અપાય, આટલા વર્ષથી શાસન હોય અને છતાં પણ મને એમ થાય છે કે એ લોકોને સહેજ માત્ર, તમે જો અત્યારે ભાજપના પ્રવક્તા અહીંયા હોત ને તો પણ કે અમે આ યોજના કરી છે, આટલી કેચપીટો સાફ કરી છે, આટલા સળિયાને, પણ એનું પરિણામ શું? પરિણામ કઈ નથી. જે રીતે કોરોઝમ તમે જુઓ કે બ્રિજની અંદર, યોગેશ દાદા સાંભળજો કે એની અંદર કાટ લાગી ગયો છે સળિયામાં, એના બોલ્ટમાં, એની બેરિંગમાં. આજે બ્રિજની અંદર તો આવું થવું જ ના જોઈએ. એને એન્ટી કોરોઝમ કેમિકલ વપરાતું હોય છે, કેવી રીતે થાય? પણ તો પણ એ એન્જિનિયરો જે છે, સુપરવિઝન કરનારા, એ બધા ભ્રષ્ટાચારી છે. મારો ચોખ્ખો આક્ષેપ છે, એ લોકો ભ્રષ્ટાચારમાં ગળા ડૂબ છે કે પાંચસો કરોડનો કે બસો કરોડનો કે પચાસ કરોડનો બ્રિજ હોય તો એ બ્રિજની અંદર ત્રીસ થી ચાલીસ ટકા રૂપિયા એ લોકોને ઉપર મલાઈને આપી દેવાના હોય કે જે નેતાઓ હોય, અધિકારીઓ હોય, એને એ કેવું કામ કરશે? આ ટ્રાન્સપરન્સી જ્યાં એ લોકો કે ઓનલાઈન, અરે ઓનલાઈન થયું છે ટેન્ડર એ બરાબર છે, પણ ઓનલાઈન ટેન્ડરમાં ભ્રષ્ટાચાર થાય જ છે, એમાં કોઈ મન બેક નથી. જો ના થતો હોય તો કોઈ, હું એમ કહું છું એક બ્રિજમાં પ્રોબ્લેમ થયો યોગેશ દાદા, બરાબર, પણ બીજા બધા બ્રિજમાં તો ના થયો છે ને. એકે એક બ્રિજમાં આ પ્રોબ્લેમ છે, એકે એક રોડમાં આ પ્રોબ્લેમ છે, એકે એક ડ્રેનેજમાં પ્રોબ્લેમ છે કે જેનાથી ભૂવા પડે છે. અને સો એ સો ટકા આ વખતે
જી યોગેશભાઈ, શું કોઈ, જી મુકેશભાઈ થોડો ઓછો સમય છે હવે, યોગેશભાઈ તો શું કોઈ એક પણ આપણા ત્યાં એવા કોન્ટ્રાક્ટર્સ નથી કે કોઈ પણ એવા નથી કે જેમનું કોઈ પણ બ્રિજ આપણને સારી સ્થિતિમાં જોવા મળતું હોય? બધી જ જગ્યા ઉપર આ પ્રકારની સ્થિતિ છે. થોડાક જ સમય પછી ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળતા હોય છે અને દિવાલ ધરાશાયી થાય છે તો ક્યાંક સળિયા દેખાય છે આપણને. યોગેશભાઈ, આનો કોઈ ઉપાય અત્યારે આપને દેખાય છે ખરા? આપને લાગે છે કે ચલો આ અત્યારે આ બધું જ એકદમ વિગતવાર માહિતી આપણી પાસે આવી ગઈ છે કે જે હેલ્મેટ જંકશન ફ્લાયઓવર હોય, રેલવે બ્રિજ હોય, ઉસ્માનપુરા હોય, અંજલી બ્રિજ હોય, ત્યાં પણ કાટ જોવા મળેલું છે, પ્લાસ્ટરને નુકસાન છે, આ બધી જ સ્થિતિ આપણી સામે આવી છે. હવે લાગે છે આપને કે કોઈ સુધારો થશે આમાં? શું કહેશો યોગેશભાઈ પણ?
હું મારી મેમરીને યાદ કરવાનો ટ્રાય કરું છું કે ઓગણીસો ને સાહીઠમાં નહેરુ બ્રિજ બન્યો ત્યારે એની ઉપર પહેલી વાર એએમટીએસ ની બસ દોડવામાં આવી અને ત્યારે હું એમાં બેઠો હતો ત્યારે એટલો હરખાતો હતો કે કેવો સરસ બ્રિજ બન્યો. આજે બે હજાર ચોવીસમાં પણ ત્યાંથી જ્યારે બસ પસાર થાય છે ત્યારે એ બ્રિજ એવો ને એવો જ છે. એમાં અત્યાર સુધીમાં ક્યારે કોઈ રિપેરિંગ કર્યું હોય, કોઈ કંઈ નુકસાન થયું હોય એવું મારા જાણવામાં નથી આવ્યું. એટલે આપણા ઇન્ડિયામાં, ગુજરાતમાં આપણે સારું કામ કરી શકીએ છીએ, આ એનો જીવતો જાગતો દાખલો છે.
જી બિલકુલ, ખૂબ સરસ.
પણ એટલે આ આ એક હકીકત છે.
જી
અને બીજો દાખલો આપું કે હું જે વિસ્તારમાં રહું છું ત્યાં એક નવો બ્રિજ બન્યો અને મુખ્યમંત્રી શ્રી એનું ઉદ્ઘાટન કરવાના હતા, ત્યારે મારી ઓળખાણ હતી એટલે મુખ્યમંત્રીની બાજુમાં ઉભા રહીને મેં ફોટો પડાવ્યો અને બધાને ગૌરવભેર ફોટો બતાડતો હતો કે મુખ્યમંત્રી સાથે ફોટો પડાવ્યો. છ દિવસની અંદર એ જે જગ્યાએ અમે ઉભા હતા એ જગ્યાએ ગાબડું પડ્યું, એટલે એ ફોટો મારે સંતાડી દેવો પડ્યો. આ પરિસ્થિતિ ઓગણીસો સાહીઠ અને અત્યારની છે એ તમે વિચારો કે આપણે ક્યાં જઈ રહ્યા છે.
જી.
દિવસે દિવસે ટેકનોલોજી સુધરી રહી છે, સિમેન્ટની ક્વોલિટી સુધરી રહી છે, સળિયા સારા આવવા માંડ્યા છે, એન્ટી કોરોઝન કેમિકલ મળી રહ્યા છે, તેમ છતાં આપણે આ રીતે જઈ રહ્યા છે.
અને પરિસ્થિતિ તો એવું એવી એવી જોવા મળે છે કે જાણે દિવસે ને દિવસે આ પરિસ્થિતિ ખરાબ થઈ રહી હોય, સળિયા સારા ના આવી રહ્યા હોય, ક્યાંક ટેકનોલોજી પણ કોઈ કાં તો ટેકનોલોજીનો ઉપયોગ નથી થઈ રહ્યો, કાં તો પછી ખૂબ જ ઝડપથી.
અને બેન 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 એક વાત તમને કહેવા માંગુ છું કે નારોલ નારોલ વિશાલા પાસેનો જે બ્રિજ છે, એક બ્રિજ બંધ કર્યો અને બીજા બ્રિજનું રિપેરિંગ છે, આજે એક વર્ષ થવાયું, હજી એ બ્રિજ ઉપર કોઈ ઠોસ કામગીરી થતી જ નથી. જે ઝડપી કરવી જોઈએ ત્યાં લાખો લીટર પેટ્રોલ ને ડીઝલ આ ટ્રાફિકની સમસ્યાના કારણે બળી જાય છે. તમે ખાલી નજર કરો, હું તો ડેલી
જી ચોક્કસ, જી ચોક્કસથી વિરોધ પક્ષે પણ આમાં હજી સક્રિય થવું જોઈએ. જો આપને લાગે છે કે ખરેખર આવા ભ્રષ્ટાચારીઓ છે, એમને ઉઘાડા પાડો, વાત તંત્ર સુધી પહોંચાડો. નહીં તો હું એવું પણ કહેવા માંગીશ કે કેમ નહીં, જો વાત આપને એવું લાગે છે તો હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી પણ આ વાત પહોંચાડવામાં આવે. પણ જનતા કે જે પોતે પૈસા આપે છે, આ બધા જ પૈસા એમની માટે જ વપરાવા જોઈએ ને ન વપરાતા હોય તો એમની સાથે આ દગો થઈ રહ્યો છે.
હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તો કે છે, ક્યાં એનું માનવામાં આવે છે બેન?
અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. મુકેશભાઈ અને યોગેશભાઈ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
બ્રિજોના વિકાસ માટે વારંવાર શા માટે થીગડા મારવાની જરૂરિયાત પડતી હોય છે? શા માટે થોડાક જ સમયમાં બ્રિજોની આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે? જે નાગરિકો પોતાના ટેક્સના પૈસા આપતા હોય અને એ ટેક્સ પણ વધતું જઈ રહ્યું હોય ને એમના જ પૈસા એમના માટે ન વપરાઈ રહ્યા હોય કે રસ્તા પર નીકળતા પણ એમને ભય લાગતો હોય, તો આ પ્રકારની સ્થિતિ શું દર્શાવે છે? એટલા જ માટે હું સરકારને, તંત્રને એ જ રિક્વેસ્ટ હવે તો કરવા માંગીશ કે જો આ ડિબેટમાં ન આવવાથી કે સવાલોના જવાબ ન આપવાથી કંઈ જ નહીં થાય. સવાલોના જવાબ અને એની સાથે જ આ પ્રકારની સ્થિતિનું જો નિર્માણ થયું છે તો એને કઈ રીતે સુધારવામાં આવશે? જે જનતાએ તમને વોટ આપ્યો છે, એમને એમને જે તમારા પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ એમનો સાચો છે એ સાબિત કરવા માટે જવાબ પણ આપવા પડશે અને કામ પણ કરવું પડશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.